તો guys, welcome to my new vlog. તો અત્યારે જઈએ પાસનું રિન્યુ કરાવવાનું હોય પાસ, કેમ કે પમદારથી કોલેજો ખુલ્લા, તો હવે પાસે પતી ગયો એટલે રિન્યુ કરાવવાનું અત્યારે. તો એના માટે જઈએ બસ સ્ટેન્ડમાં. અને અત્યારે મમ્મીને બહાર કામ કરી અને પપ્પા જમવા આવ્યા. જોઈ લો, મમ્મી અત્યારે કપડાં મૂકવા બહાર અને બહાર નીચે જમવાનું બનાવી. તો હવે પાસ રિન્યુ કરાવવા જઈએ.
Few moments later.
Guys, પાસને એ તો કરાવી દીધું, હવે ઘેર જઈએ. અને બીજું તો કંઈ નહીં, ઘેર જઈને વાંચવાનું બી હ. અને અહીંયા પાછળ તમે જો, પેલું નવું સ્મશાન અને અહીંયા જૂનું સ્મશાન, બે સ્મશાની અહીંયા. તો હવે ઘેર જઈએ. ગાઈસ, ઘેર તો આવી ગયું, પાસ કરાવી રિન્યુ કરાવવા જતો. અને અત્યારે જોઈ લો, પહેલી તારીખ થઈ આજે. હવે પમદારે ત્રીજી તારીખે ડાયરેક્ટ કોલેજ જ જવાનું હોય અને પેપર આલવા જ જવાનું કલાક માટે. પછી જોઈશું જે થશે. અને પાંચ દિવસમાં તો પેપરે પતાવવાનું. અને હવે જમવા ટાઈમ થયો, પપ્પા તો જતા રહી કામ ઉપર. અને હવે અમે લોકો બેસું જમવા, મમ્મીને બા ને હું. અને પછી તો વાંચવાનું ચાલુ જ છે. તો હવે મળીએ જમી.
Four hours later.
અત્યારે સાંજ પડી અને અમે મોઢેશ્વરી માતાની મૂર્તિ મંગાવી દીધી, અમારા કુળદેવી થાય. તો અત્યારે આજે આવી ઓનલાઈન. અત્યારે તો અખોઈ લેવા જવાની આમની. જોઈ લો, અને આ રે વાઘા ને એ બધું. હજુ તો વાઘાએ નવા લાવવાના, આ તો એક જ છે વાઘા, હજુ તો ત્રણ ચાર લાવવાના વાઘા, એ તો જોઈશું. અત્યારે તો બાને હું જઈએ બજારમાં. તો હવે જે હશે માહોલ. અત્યારે તમને અત્યારે તો વરસાદને એવું ચાલુ જ હતું, તો અત્યારે બંધ થયો. તો હવે જઈએ.
Few moments later.
તો ગાઈસ, ઘરે આવી જઈએ ઓખને એવું લઈને. અને બીજું તો શાકભાજીને એવું લાવવાનું હતું. અને આ જોઈ લો, આટલી ખાલી ઓખ, એક ઓખના ખાલી દસ રૂપિયા અને બહુ મોંઘું હોય એટલે પણ ચાર ઓખો લાવ્યા આપણે. અને કાલે માતાજીને પહેરાવીશું અને બધું પછી મંદિરમાં મૂકવાની મૂર્તિ. તો હવે જઈએ દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો અત્યારે દૂધ લેવા જઈએ અને મમ્મીને એ શાક સમારે. તો ગાઈસ, દૂધ લઈને ઘેર આવી ગઈ ને મેં તમને બતાવ્યું નહીં, કેમ કે ફોન જ નહોતો લઈ ગયો, ઘેર જ હતો ફોન. અને ચાર્જિંગ ઓછું હતું એટલે ચાર્જિંગમાં મૂકી દીધો ફોન. તો તમને બતાવ ગામનો માહોલ. અત્યારે તો મમ્મીને જમવાનું બનાવી.
One hour later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને મમ્મીને કામ કરે અને બા બા જઈ, પપ્પા ફોન જોવી. તો હવે હમણાં જઈએ આપણે ગામમાં ને એવું. અને આજે તો વ્લોગે થોડોક ટૂંકો થયો છે, તો હવે કામ કરીએ.
One hour later.
તો ગાઈઝ, અત્યારે ઊંઘવાનો ટાઈમ થયો, તો હવે ઊંઘીશું. અને આજે વ્લોગ આટલું જ રાખીએ. મળીએ કાલે એક નવા વ્લોગમાં.